ભચાઉ ખાતે ચાલી રહેલ પૂજ્ય જિજ્ઞેશ દાદાની ભાગવત કથામાં રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ અદ્ભુત રીતના ઉજવવામાં આવ્યો હતો. મંડપ ટૂંકો પડ્યો હતો. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનોની ઉપસ્થિતિ જોવા મળી. સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં રૂક્ષ્મણી વિવાહ ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. આયોજકો, તમામ આગેવાનો, કાર્યકરો, પ્રમુખ કુલદીપસિંહ જાડેજાની આગેવાનીમાં સુંદર રીતે દરેક પ્રસંગો ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યા છે. આજે રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ પણ ભારે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. સંતો, મહંતો, રાજકીય આગેવાનો, કાર્યકર્તાઓ, દરેક સમાજના આગેવાનો, આમ જનતા અને પૂર્વ પ્રધાન વાસણભાઈ આહિર, ગઢસી સાથી પરમ પૂજ્ય ચંદુમા, શ્રાવણ કાવડિયાના માતાજી, મીઠાના ઉદ્યોગપતિ લક્ષ્મણભાઈ આહિર, ભચાઉ તાલુકાના માજી પ્રમુખ ધર્મેન્દ્રસિંહ જાડેજા, ભચાઉ એપીએમસીના પ્રમુખ વાઘુભા જાડેજા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્ય, દરેક સમાજના પ્રમુખો, આગેવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આ રૂક્ષ્મણી વિવાહના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. સભા મંડપમાં બેસવાની પણ જગ્યા ન હતી. સભા મંડપ ટૂંકો પડ્યો હતો. એટલી મોટી સંખ્યામાં ભક્તજનો હાજર રહ્યા હતા. ભોજનમાં પણ એટલી જ સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. પ્રસાદ વગર કોઈ પણ બાકી ન રહે તેવી વ્યવસ્થા આયોજકો દ્વારા કરવામાં આવી છે અને આજે કથાનો છેલ્લો દિવસ હોવાથી માનવ મેરામણ ભારે ઉમટી પડ્યું છે એમ આયોજકોએ AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે.